કેટલાનું છે એ તમને થોડી વારમાં કહું. અને આ આપણે લગાવીશું તો આનો અવાજ કેવો આવશે એ બી તમને કહું. તો આપણે એને ઓપન કરીએ, ખોલીએ. અને હમણાં હું બોલું છું એ તમને ખબર જ પડતી હશે કે મારી જોડે કોઈ જ વસ્તુ નથી, નથી માઇક કે કશું નથી. એનો અવાજ તમને કેવો સંભળાય, ક્લિયર સંભળાય કે નહીં સંભળાતો, આજુબાજુનું વાતાવરણ થોડું ઘણું સંભળાય. ટોટલ ત્રણ છે, એમાંથી લેવલ એક અમે દબાવ્યું તો બોલતો હતું.
બોલું ને.
નજીક રાખીને બોલને થોડું, તો કેવો અવાજ કેવો સંભળાય એ ખબર પડે, એમ બહારનો જે નોઈસ આવે કે નહીં આવતો.
કેટલું નજીક રાખવું પડે
લેવલ એક, આ લેવલ એકનો અવાજ તમને સંભળાયો છે કે જે બહારનો નોઈસ આવતો તો એ સંભળાયો કે નહીં સંભળાયો તમને ખબર પડી ગઈ હશે.
એવું હોય.
અમને તો કશું ખબર નહીં, અમે જોઈશું તારે ખબર પડશે. હવે લેવલ ટુ બે બીજી વખત જો, હવે આ લેવલ ટુ કરેલું છે કે નહીં સંભળાતું એ તમને ખબર પડશે.
હમ.
જો મિત્રો, આજનો વિડીયો એટલા માટે હું બનાવું છું કે ઘણા બધા હું વિડીયો અપલોડ કરું છું, બનાવીને વિડીયો મૂકું છું, તમે જુઓ છો, સાંભળો છો, તો એમાં તમને ખબર પડતી જ હશે કે મારો અવાજ કેવો આવે છે, ક્લિયર આવે કે નહીં આવે, એમાં ખોંઘાટ આવે કે નહીં આવે, એ તમે બધું જ સાંભળતા હશો. સાચી વાત, તમે સાંભળતા હશો. અને હમણાં હું બોલું છું એ તમને ખબર જ પડતી હશે કે મારી જોડે કોઈ જ વસ્તુ નથી, નથી માઇક કે કશું નથી. એનો અવાજ તમને કેવો સંભળાય, ક્લિયર સંભળાય કે નહીં સંભળાતો, આજુબાજુનું વાતાવરણ થોડું ઘણું સંભળાય કે નહીં સંભળાતું એ તમને ખબર પડશે. તો આજે મેં એવું વિચાર્યું કે જો હું બ્લોગ વિડીયો બનાવું છું, કોઈ બી વિડીયો બનાવું છું, તો જે બી મારો અવાજ છે, મારા બોલેલા શબ્દો છે, એ લોકોને ક્લિયર સંભળાવવું જોઈએ છે કે રાકેશ શું બોલે છે, શું સમજાવવા માંગે છે. હમણાં બકરું બોલ્યું તો બકરાનો અવાજ એમને સંભળાયો હશે ને, ક્લિયર સંભળાયો છે કે મેં કીધું એ. ને હમણાં આ શિવ મારી જોડે બેઠી છે, આ દક્ષા બેઠા છે. ચલો, મેં એવું વિચાર્યું કે આપણી જોડે કંઈક છે તો કંઈક બીજું નવું કરીએ, ના ને? તો નવું કરવાની કોશિશ અમે એટલા માટે કરી કારણ કે તમને બહેતર વિડીયો મળે અને તમે સારી રીતના સાંભળી શકો અને જોઈ શકો અને જે બી અમારા બ્લોગ વિડીયો આવે એની મજા માણી શકો. એટલા માટે હું કીધું કે ચલો ફ્લિપકાર્ટ પર મને ઓર્ડર કરવા દો, એક સારી એવી માઇક મંગાવી દઉં અને એ માઇક મંગાવીને તમને વોઇસ ક્લિયર આવે કે નહીં આવતો, બંનેમાં ડિફરન્સ પડે કે નહીં પડતો, એ તમારે જવાબ આપવાનો છે. તમે કોમેન્ટમાં મને કોમેન્ટ કરજો કે જે બી મેં હમણાં નોર્મલમાં જ બોલું છું, હમણાં મારી જોડે કોઈ જ વસ્તુ નથી, એમાં ખાલી ખાલી જે બી વિડીયો ઉતારે છે જ છે. પછી થોડી વારમાં તમને જે મારી જોડે છે ફ્લિપકાર્ટ પરથી મંગાવ્યું છે માઇક એ તમને બતાવું, એ પછી એને આપણે કનેક્ટ કરીને સંભળાવીશું. જો આ ફ્લિપકાર્ટ પરથી આ દેખાય છે, આ ફ્લિપકાર્ટનો લોગો એટલે એપ ફ્લિપકાર્ટ, આ મંગાવેલું છે મેં, કેટલાનું છે એ તમને થોડી વારમાં કહું. અને આ આપણે લગાવીશું તો આનો અવાજ કેવો આવશે એ બી તમને કહું. તો આપણે એને ઓપન કરીએ, ખોલીએ. ઓકે, ઇસકો રખતે ઇધર.
હવે આને આપણે સીલ પેકમાંથી આપણે એને આમ ઉખેડવું પડશે, ત્યારે જ આપણે ખબર પડશે કે કેવું છે. તો પહેલાં તો ઓપન કરીએ. જો આવી રીતના બધું લખેલું છે, આનું નામ વગેરે, કંપની વગેરે. આ શું છે? ગેરના. હમ આ કઈ કંપની છે એ દેખાય છે તમને? Gernaro J thirteen, Gernaro J થર્ટીનની company છે. તો આનું માઇક કેવું આવે, પ્રાઇસ કેટલી છે, તો આની પ્રાઇસ તમને બતાવી દઉં. લગભગ અહીંયા લખેલી છે કે નહીં? હમ એક મિનિટ. આ તો જો ત્રણ હજાર નવસો નવ્વાણું એટલી લખેલી છે, પણ કેટલા મળ્યું એ તમને કહું. ચાલો એક મિનિટ ખોલી દઉં. કઈ જુલી સીલ પેક છે, થોડી રાહ જોજો તમે. નજીક બી તો દેખાડ, ખોલું છે મેં. આને કઈ રીતે ખોલવાનું? એક મિનિટ હો, ચાલુ તો રાખજો, આપણે ફટફટ ખોલી નાખીએ. આને ખોલતા આવડે તમને? હમ હમ ઉઠી જઈ દેખ, અને અંદર બગાડી દીધેલી છે આપણને. અહીંથી ખુલતું નહીં ને, આમથી ખુલે કઈથી ખબર જ નહીં પડતી. લે હોલી ખોલ,
પતરી લાવવું પડે.
પતરી ચાલે. હમ હમ <laughs> આવડી ગયો આને તોડતા. અરે સોરી સોરી, પાકેટમાંથી નીકળ્યું, પ્લાસ્ટિકમાંથી નીકળ્યું. હવે જોઈએ અંદર હું હું આવેલું છે અંદર જોઈન્ટમાં. કઈ લી હાવ, બાપરે બાપ, કંઈ કમ નીકળે છે જાણે, મને કંઈ ખોલતા નથી આવતું. લે આ ગેરનારો, ગેરનારો જે થર્ટીનનું આ છે, આની કંપની ગેરનારો, ગેરનારો. લે પછી બરાબર હું અહીંયા બધા જો આ નીકળી ગયું. આની અંદર શું છે બીજું? ચાર્જિંગ વગેરે કશું નથી. આ તો બધું માઇકનું આપેલું છે ડિટેલ, આવી રીતના આવું છે, પેલું છે, ફલાણું ઢીકણું વગેરે વગેરે. અને આ ગેરનારો, આ ગેરનારો, ગેરનારો કંપનીનું કાર્ડ.
બે હોય કે એક.
લે આ પકડ, સીધું સીધું પ્લાસ્ટિકની થેલી. હમ આ છે જો
એક હોય કે બે ત્રણ.
બે, એટલે આ બે, આ બે માઇક. આપણે કોમેડી બોમેડી વિડીયો બનાવવું હોય, બે જણ બોલવું હોય તો કેટલા દૂરથી બોલી શકાય, તો આપણને ચોખ્ખો અવાજ આવે, સંભળાય, બધું જ ખબર પડે. આ જો આ નીકળે ને, હમ આપણે લટકાવવાનું આમ કઈ બી જગ્યા પર આમ કરીને આમ જોજો, આમ ઘાલી દેવાનું અંદર, નહીં ઊંધું ઘાલી દીધું મેં હો, આમ. પછી આ પિન આપણે લગાવવાની મોબાઈલમાં આમ કનેક્ટ કરવા માટે. તો હવે છે ને કેમ, હા આવી ગયું આપણે Gernaro Gernaro J thirteen mic. હવે આપણે આ નોર્મલ અવાજને સાંભળ્યો, નોર્મલ અવાજ તમને કેવો સંભળાયો, પછી આનાથી અવાજ આપણે કનેક્ટ કરીને અવાજ સાંભળીશું તો કેવો આવશે એ તારે એક આને આપીશ, એક મારે, ને આ વિડીયો ઉતારશે, બોલીશ, પછી જોજો, થોડી વાર રાહ જો, ઓલા જોઈ લીધું હે ને કેટલામાં પડી તો તમને કહી દઉં પ્રાઇસ કઈ પેલું આપણે શું ખાલી લગભગ કેટલામાં પડ્યું મને તો હમણાં ડિસ્કાઉન્ટ હતું તો ચાર હજારનું છે, પણ આ સાડી સત્તરસો રૂપિયામાં પડ્યું.
ચાર હજાર.
ઓકે બતાવું, બંધ કરી દે, લાવ અહીંયા અહીંયા આંગળી ઇતરક ધરતી. હા તે અહીં જા તું એ આંગળી અહીં નીચે ધરવાની, અહીં ઉસી નહીં, અહીં ધર લે, અહીં નીચે એ કેમેરો હોય ને દે અહીં અડી જાય, અહીં લે, બસ બસ અહીં
જા પેલી હિચકોલી લે તારો, જા જા જા, પેલી હિચકોલી લે એ.
ચાલુ અહીં. જો આ Gernaro j thirteen mic બે છે, આમાં તમને બતાવી દઉં ને તો એક અહીંયા લગાડવાનું, એક અહીંયા લગાડવાનું, અને કનેક્ટ અમે બંને કરી લીધા છે. એક આ દક્ષા જોડે પડ્યું છે અને એક આ મારી જોડે પડ્યું છે. અને આ મેં બોલું છું એ તમને અવાજ સંભળાતો હશે, ક્લિયર છે કે થોડો ઘણો ફેરફાર થાય છે કે બહારનો જે વોઇસ છે એ તમને સંભળાય કે નહીં સહી સંભળાતો એ તમને ખબર પડે. બોલતો તારે
સંભળાતું હશે.
સંભળાતો હશે ને, તારા ત્યાં બોલે એ ખબર પડે કે નહીં પડતું. તો આમાં છે ને Gernaro j thirteen આપણે ત્રણ લેવલ આવે, એટલે એક લેવલ દબાઈએ ને તો જે બહારનો નોઈઝ આવતો એ અવાજ આવતો એ થોડો ઓછો સંભળાય.
ખુશુ
પછી લેવલ ટુ દબાઈએ એટલે કે થોડો ઓછો આવે, અને જે લેવલ ત્રણ આવે તો ત્રણ વખત દબાવીએ ને આ બટન છે ને એને, તો પછી બિલકુલ અવાજ નહીં. તો હમણાં આપણે લેવલ જીરો પર, એટલે લેવલ એક બી નહીં કર્યું, બે પર નહીં કર્યું, ત્રણ પર નહીં કર્યું, તો એનો નોર્મલ અવાજ તમે સંભળાતા હશે. જે મમ્મી ઉપર ચડ્યા છે પેલા શું કહેવાય, શું નામ લે એમનું,
કોલિયર
કોલિયાર પર ચડ્યા છે, તો એ કાપે છે, એમનો અવાજ સંભળાતો હશે, ખટ ખટ વાગે એમ. તો હવે આપણે એક લેવલ એક સેટ કરીએ. ચલો લેવલ એક પર આપણે સાંભળીએ અવાજ કેવો આવે. હમ
ખેંચીને થોડું કાઢ, દબાવીને
હે સોરી, વાંધો નહીં.
દબાવીને કાઢવાનું.
તો હવે તારા ત્યાંથી બી કાઢ.
એટલે એક વખત દબાવવા લેવલ છે ને, લેવલનું દબાયેલું છે ને, ને એક વખત દબાવ, એક વખત બટન એક વખત દબાવ, હો એક જ વખત.
સાઈડ વાળું.
જો એક વખત દબાયું, આ લેવલ ત્રણ છે, મતલબ ટોટલ ત્રણ છે, એમાંથી લેવલ એક અમે દબાવ્યું તો બોલતો તું
બોલું ને.
નજીક રાખીને બોલને થોડું, તો કેવો અવાજ કેવો સંભળાય એ ખબર પડે, એમ બહારનો જે નોઈસ આવે કે નહીં આવતો.
કેટલું નજીક રાખવું પડે.
લેવલ એક, આ લેવલ એકનો અવાજ તમને સંભળાયો છે કે જે બહારનો નોઈસ આવતો તો એ સંભળાયો કે નહીં સંભળાયો તમને ખબર પડી ગઈ હશે.
એવું હોય.
અમને તો કશું ખબર નહીં, અમે જોઈશું તારે ખબર પડશે. હવે લેવલ ટુ બે બીજી વખત જો હવે આ લેવલ ટુ કરેલું છે અને લેવલ ટુમાં કેવો અવાજ આવે એ તમે કહેજો કોમેન્ટ કરીને, કારણ કે બહારનો નોઈસ ખાસો એવો આવતો હતો એ તમને સંભળાય કે નહીં સંભળાય એ તમને ખબર પડશે.
હમ.
અને થોડા દૂર જઈને એમ બોલશો ને તારે ખબર પડશે. તું આમ દૂર જતા રહો તો પેલી બાજુ થોડું ચાલીને જા ને પેલી બાજુ, એટલે ખબર પડશે કે ખરેખર આ જે અમારી માઇક છે Gernaro જે થર્ટીની, એ માઇકનો જ અવાજ છે કે પછી દૂર રહીને એવો આવે, એ તમને ખબર પડી જશે કન્ફર્મ.
દૂર જાવ પેલી બાજુ.
ત્યાં રહીને બોલજો.
દબાવ નહીં, એક વાર હજી.
એ તો હા બોલતો ત્યાં રહીને.
બોલું તો છું.
જો દક્ષા પેલી બાજુ ગયા છે અને ત્યાં રહીને બોલે છે એ તમને સંભળાતો છે. આ લેવલ ટુ અને લેવલ થ્રીમાં કેવો વોઇસ આવે, મતલબ નોઈસ બહારનો આવે કે નહીં આવતો એ ત્રણ.
દબાવ કે.
હો દબાવ દબાઈ ને, તો આ લેવલ ત્રણનો અવાજ છે.
હમ.
હા, લેવલ ત્રણમાં અવાજ કેવો આવે, તમને સંભળાય કે નહીં સંભળાય, તું ક્લિયર સંભળાય કે નહીં સંભળાય, તો એ બધું તમને ખબર પડશે.
હા, જોડે રાખ તારી જોડે.
અને આ Gernaro j thirteen જે માઇક છે એ તમને સત્તરસો પચાસમાં મને મળ્યું, હમણાં ડિસ્કાઉન્ટ ચાલે છે. અને તમારે જો વિડીયો મસ્ત બનાવવું હોય, ક્લિયર અવાજ સંભળાવવું હોય તો આ બેસ્ટ છે આપણા માટે. ત્રણ લેવલ છે અને આ કંપની બી સારી છે. આમાં હું બોલું એ તમને ક્લિયર સંભળાતો છે અને દક્ષ પેલી બાજુથી બોલે એ બી સંભળાતો છે. બોલતો કેમ છો?
કેમ છો? હાય રાખુ.
મજામાં છું, તમે કેમ છો?
હું પણ મજામાં છું, તમે કેમ છો?
અચ્છા, ઘરે ક્યારે આવવાના? હે, ઘરે છો?
ઘરે જ છું હું. હમ.
તો અચ્છા, બેસવા ક્યારે આવવાના ખુરશી પર?
આવું થોડી વાર રહીને.
થોડી વાર રહીને આવવાના છો?
હમ.
પી તું તો દેખતી જ નહીં, દેખાડતી નહીં.
અરે.
હા, તો થોડી વાર રહીને આવવાના એવું છે ને. ચાલો મૂકું હા ને, આવજો. તો આ Gernaro આપણે જે થર્ટીનની માઇક કેવી લાગી તમને?
હમ.
જો તમારે ખરીદી કરવું હોય, તમારે વિડીયો બનાવવો હોય, મસ્ત મજાનો વોઇસ સંભળાવવું હોય લોકોને, પબ્લિક પબ્લિક અને પ્રજાને, તો તો આ ખરીદી લેજો. અમે મંગાવ્યું છે. તો તમને વિડીયો ગમ્યો હશે તો બસ મજા કરજો, મોજ કરજો અને આવી રીતના મસ્ત હવે વિડીયો આવશે જોરદાર જોરદાર. કેવું બહુ મસ્ત આવશે ને?
હા, બહુ મસ્ત.
ચાલો ઠીક હે, બાય બાય. હા ને
બાય બાય. તમને પણ ગમે ત્યારે લેજો.
લઈ જાઓ.
હમ.
ઓકે ચાલો.
સારું લાગે તો.
હમ મૂકી દે હવે.